મારું નામ કુરેશી અમીન છે ને હું ને મારો ભાઈ એક સંગાથે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ, પણ અમને કશી ખબર નથી એ ફોનમાં શું કરતો હતો શું નહીં, બરાબર? તો અમને તો કંઈ જાણ નથી એ શું કરતો હતો કે શું નહોતો કરતો. એને એની જોબ પરથી કાલે 9:30 વાગે પોલીસ ઉઠાવી ગઈ. કાલે સાંજે 7:30 વાગે અમારો પર ફોન આવ્યો એટીએસ પરથી કે તમારા ભાઈને અમે પૂછતાછ કરવા વાસ્તે ઉઠાવ્યા છે ખાલી, બસ આટલું. ના, કોઈ શંકા નથી, એને કંઈ કીધું જ નથી, કંઈ વાત જ નથી કરી અમને. ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈનો ફોન બી નહોતો આવતો, કોઈ મળવા બી નહોતો આવતો. હા, એટીએસ ઓફિસર આવ્યા, અમને લઈ ગયા ને બસ ત્યાંથી જોબ પરથી. એને એ ગજાલી ફર્નિચરમાં જતો હતો, ત્યાં પેલું બધું બતાવવાનું બસ ખાલી. પણ એ 1.5 વર્ષથી. હા, રાત્રે 2 કલાક ફોન લઈને બેઠો હતો ને બસ. એ ફોનમાં શું કરતો હતો અમને ખબર નહીં. એ અમને 9:30 વાગે પોલીસ ઉઠાવી ગઈ, 10 વાગે અમને ખબર પડી કે એને પોલીસ ઉઠાવી ગઈ, બસ.